જમ્મુ કાશ્મીરના સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ પહલગામમાં એક ભયંકર આતંકવાદી હુમલો થયો હતો, જેમાં આતંકવાદી હુમલામાં 26 જેટલા ભારતીયોની હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર 26 મૃતકોમાંથી 3 મૃતકો ગુજરાતના હતા, જેમાંથી ભાવનગરના 2 મૃતકો એક જ પરિવારના હતા, જ્યારે એક સુરતના યુવાનનું પણ મોત થયું છે. આતંકવાદીઓએ પર્યટકોને ધર્મ પૂછીને ગોળી મારી હતી. પહેલગામ આતંકી હુમલાના મૃતકોને પ્રાંતિજ તથા તાલુકાના લોકો દ્વારા ભાખડિયા બસ સ્ટેન્ડ પાસે આવેલા સુભાષચંદ્ર બોઝના બાવળા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો ઘાયલો ઝડપી સજા થાય તેવી પ્રાર્થના પણ કરી હતી અને પીડિતના પરિવારને લોકો પ્રત્યે સાંત્વના વ્યક્ત કરી છે. જ્યારે 27 લોકોમાં 2 મૃતક વિદેશી હોવાનું પણ સામે આવ્યું છે.
ગઈકાલ જે પહેલગામમાં 27થી 28 હિન્દુઓના જે આતંકવાદી દ્વારા ક્રૂર હત્યા કરવામાં આવી, એમાં પ્રાંતિજ તાલુકાના જાગૃત નાગરિક દ્વારા આજે અહીંયા જે એને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને સંદેશ આપવામાં આવે છે કે ભાઈ, જાતિ પાતિમાં છોડીને, કેમ કે આતંકવાદીઓ કોઈ જે ત્યાં પહેલગામમાં જે એને ક્રૂર હત્યા કરી, કોઈના જાતિ નહીં પૂછ્યું, સિર્ફ કહે હિન્દુ છો તમે. એટલે હિન્દુ જે આપણે જાતિ પાતમાં રહીને નેક બનીએ, સાથે રહીને, અને આપણે હિન્દુત્વના અને ભારત વર્ષના આપણે સાથે સૌ જાતિના સમાજના લોકો એક રહીને અને આપણે આજે પહેલગામમાં બન્યું છે ને આપણે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને સરકારશ્રીને પણ આપણે કહીએ છીએ નહીં કે ભાઈ, વારંવાર જે બનાવ બને છે એ લોકો ઉપર અંકુશ થવું જોઈએ, નહીં તો હિન્દુ ધર્મના લોકો, સનાતન ધર્મના લોકો એને માટે તત્પર છે. પછી અમે જે કરીશ, પછી એવું ના થાય કે ભાઈ હિન્દુઓ એમાં જે લોકો કરે છે ને જે વિધર્મીઓ કરે છે એ હિન્દુઓ પણ કરે છે, કેમ કે સહન શક્તિ બહુ વધારે સહન શક્તિ રહી શકે નહીં, સહન કરી શકીએ નહીં, કેમ વારંવાર હિન્દુઓ ઉપર આતંકવાદી હુમલો થાય છે નહીં. તો આ તબક્કે સરકારશ્રીના, ગૃહમંત્રીશ્રીના આપણે કહીએ છીએ કે ભાઈ, એને જે આતંકવાદીઓ જે હિન્દુઓનો જે મર્ડર કર્યું છે, માર્યું છે, એને તાત્કાલિક એને ગિરફ્તાર કે એને ફાંસી દેવું જોઈએ જાહેરમાં, એને ગોળીબારથી નહીં, જાહેરમાં ફાંસી આપો એ આપણે માંગણી કરીએ છીએ.
Umang Raval, Divyang news, Sabarkantha.